પણ આ જો ને કોઈ આપણું કેમ માને છે?
માનતા નથી યાર, અંબાળો આવડા કોઈ નથી માનતા નથી અમારું.
અહીંથી હવે બેટ Dwarka, નિમરાળા ટુ બેટ Dwarka.
બેટ Dwarka
રહેવાનો તું એમ કહે કે હું ભરતભાઈ કંટાળી ગયો છું કઈ.
નહીં નહીં એ બાપા રોજ થી નહીં બાપા, નહીં નહીં રોજ થી નહીં.
માર દીજુ સાંજુ રહી જાવ. એ રડજો ની વાત સાંજુ રહી જાવ. એ જો કોમલ તો હાચી ડુંગા કરે.
હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તો ફેમિલી તમને ખબર છે કે કાલે અમે આવેલા હતા ભરતભાઈના ઘરે, ત્યાં રોકાણ હતા રાત. બાકી બધા ચાર થાય છે ને અમે થઈ જશે વહેલા વહેલા. તાર તમને ખબર જ છે કે ભાઈ નેવરા ન થાય બધા જલ્દી જલ્દી. તો આજે અમારે જવાનું છે Dwarka, બધાને ભરતભાઈની ફેમિલીને અમારે બધાને મળીને જવાનું છે Dwarka. પણ થોડી તાર થતા બધાને વાર લાગશે. ફેમસ થઈ ગયા ને એટલે. હા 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 હે તો ભાઈ અમારે આશુબેન થઈ ગયા છે રેડી ને બે બેનું મેસિંગ મેસિંગ ગીત નાખ્યું આજે. હા
બધાને જય માતાજી, જય માં મોંગલ ને બે મેચિંગ કર્યું.
હા બેન જા સેલિબ્રેટ. એ તો તમારે સમજવાનું, મને નથી ખબર.
આજ બધી મેસિંગ મેસિંગ જ છે, અંદર હજી ઘણા મેસિંગ મેસિંગ વાળા છે આજે.
અંદર તાર જ થાય છે હજી તો. સવારનો નાસ્તો કરી લઈ, ચા ને પૂરી. રેડી વરરાજા, નીકળી જઈશું?
રેડી. હા, ફૂલડા બુલડા નાખો, આમ આમ હાઈલો જાઉં.
હાલો હાલો રે બે આમ.
મારા કલેજા કઈ ઘટે નહીં અમને કા.
ઓહો કઈ નો ઘટે હો.
આપણે બેન ડોહ્યું ભેગું બેહું.
વાહ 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 યાર ફેમિલી બધા થઈ ગયા છે રેડી. અમારે જવાનું છે સીધું હવે Dwarka. રસ્તામાં કંઈક વોટ લઈશું. અને તમે બે બેનો તો ભેગું જ બેવાનું ને, તો ખબર હે.
ભેગું જ પણ અમને કોક લઈ જાય તો.
હા
આ તમારી બેનપણી પાછી વધી ગઈ.
હા હા વાહ વાહ. હવે ત્રણ થઈ. વાહ વાહ. તો તમે વહી આવો, અમે જાય છે. આવજો, બાય બાય, ટાટા. તો ભાઈ અમારે કઈ ગાડીમાં બેવાનું છે મને નથી ખબર. આમાં ગમે ને ગમે મજા આવે ગાડીમાં બે જવાનું. કે પરેશભાઈ ભેગા બેસી ગયા છે મને ત્રણે બેનું આજો ત્રણે બેનું છે ને જુગલ જોડી બની ગઈ.
ત્રણેય બેનું નું કહેવાય, જાનડિયું કહેવાય, જાનડિયું.
જાનડિયું ન કહેવાય, બેનું છે. પણ શું કહેવાય કે આ મસ્તી કરવા મસ્તી કરવામાં આજ છે કે બધા કે ભરતના લગ્ન કરાવી દેશે એવું લાગે છે.
હા હા,
પણ બાકી તો શું કહેવાય કે અત્યારે જાય છે Dwarka બધાય, તો દોઢ કલાકનો રસ્તો છે. ફેમિલી અત્યારે પૂગી જશે Dwarka ને અહીંથી જવાનું છે આપણે હાલીને. ઓલે પર છે મંદિર ને આવડા બધા જો આ રક્ષામાં બે છે બધા, કેમ કે માસીની હાલી ન હોય કે એટલું બધું, એટલે એવડાને બેહાડી દીધા રક્ષામાં.
તાર બે હું કહું તમે આ વિડીયોમાં લઈ લ્યો, આમાં ડોહીના પગ વયા ગયા એટલે.
ના તમે જાઓ એટલે લાટ. હાલો હાલો. અત્યારે અમારે બધાને જવાનું છે હાલી Dwarkadhish ના દર્શન કરવા. અને અમારા આશુબેન હે ને, આશુબેન પહેલી વાર આવ્યા છે Dwarka.
પહેલી વાર આવે ને મજા આવે, બીજાના દર્શન કરીને તો અલગ મજા આવે તો આવે ના.
હે અલગ મજા આવે. તો હાલ આવો હવે હાલીને જાય છે બધા.
ના ફેમસ યુટ્યુબર મળી ગયા છે શીતલબેન. શું છે બેન તમારી ચેનલનું નામ?
Vadher Devraj vlogs.
હા તો ભાઈ ચેક કરજો બધા. તો બેન આવ્યા છે અહીંયા ઊભા હતા વાટે, કીવો નવો ફોન કર્યો હતો પણ અમારી પેલા પૂગી ગયા હતા અહીંયા.
આમ જો, આ બધા મેચિંગ મેચિંગ જોતો ખરા.
ફેમિલી તો અત્યારે પૂગી ગયા છે મંદિર પાસે ને અંદર શૂટ તો અલાઉડ નથી, પણ અમે બધા દર્શન કરી લઈએ. ભાઈ કેટલા ફોન જો.
મરાઈ ગયા.
હું તમે યાર ધમકી આપો માસી.
આ કે કે ભરતભાઈ મમ્મી છો ને મેં કહા લાઈક ને શેર ને હેન ઠોકી જ દેજો, નકર મરાઈ ગયા હું કા
હા બરોબર છે. પ્રસાદી લઈ છે ને એ ધમકી મારશે ને અમે બધા દર્શન કરી લીધા છે ને પ્રસાદી લઈ લીધી છે. આશુબેન આર્યન હાટુ પાંડા લીધો છે, પાંડા.
પૈસા દઈ ગયો.
હારું હાલો બેન, આવો ને ત્યારે આવજો આટો મારવા.
બાકુ બાકુ ભાઈ બાકુ આવશું.
યાર ફોટો પાડો ને અમારે કોને આવડે ને યાર, સમજતા નથી કઈ.
આ જો ને અમે હરખ પદુડા છે બેન ભાઈ, પણ કોઈ આવે નહીં.
હું માસી કહું તમને.
આ પણ એમ નહીં, હું શું કહું છું, પણ આ જો ને કોઈ આપણું કેમ માને છે?
હા એમ, હા માનતા જ નથી યાર, સંભાળો આવડા કોઈ નથી માનતા નથી અમારું.
બેન ફોટો પાડતો.
લે જો વ્હાઈટ વ્હાઈટ શર્ટ ને બ્લેક બ્લેક ચશ્મા.
આમ જોતા
વાહ વાહ.
Bye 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 bye.
ત્યાંથી ઠેઠ હાલીને આવ્યા ને ત્યાં પાછો તડકો લાગી ગયો બહુ આજ.
હવે કોઈ બાકી નથી ને? કોઈ બાકી નથી ને?
કોઈ બાકી નથી ભાઈ, કોઈ ભૂલાઈ ગયું હોય તો એના રહી જાય. અહીંયા આવડા પેલા પૂગી ગયા તો ભલા. ફેમિલી અત્યારે બપોર થઈ ગયા છે ને હવે જાય છે ત્યાં જમવા જાય છે. હવે આગળ ગાડી જાય છે બધા, અમે છે પાછો તો હવે જ્યાં જઈને જોઈ છે. ભૂખ લાગી જઈએ હમણાં જ પાંચ મિનિટમાં હું બનાવતો હોઉં.
હા ભૂખ લાગી ગઈ.
આવડા બધા બેઠા છે કે હા હું બનાવવા જાઉં છું. ઘડીક વાર બેહો એટલે હમણાં લેતા આવું બધા હાટું. એને લેતા પાપડ.
पूरा पापड़ उठा लिया, उठा मत, रहने दे।
અરે પાપડ સોર, પાપડ સોર. ગુજરાતી થાળી મંગાવી છે તો જમી લઈએ હવે. જમી લીધું ફેમિલી ને આવડા બધાને ખબર નથી ક્યાં જઈએ એમ. અમે જાય છીએ ભીમરાણા. અત્યારે પોગી ગયા છે ભીમરાણા માં મોગલના દર્શન કરવા. દર્શન કરી લઈએ માં મોગલના. માં મોગલના દર્શન કરી લીધા ફેમિલી. કઈ બાજુ?
આ અહીંથી હવે બેટ Dwarka, ભીમરાળા ટુ બેટ Dwarka.
બેટ Dwarka. તો નીકળી બેટ Dwarka. આશુબેન અમારે પહેલી વાર આવ્યા છે. આ સેતુનું નામ ભૂલાઈ જાય. કમલબેન શું નામ છે? સુદર્શન. સુદર્શન સેતુ. આશુબેન પહેલી વાર આવ્યા ને અમે પહેલી વાર જ આવ્યા છીએ. અને રામભાઈ તો અહીંયા આવતા જતા જ હોય, કાંઈ ન ઘટે.
ઘટે હવે આમાં. મોટામાં મોટું Dwarka વાળાનો બીચ દેખાય ને ન્યા રાજીને રેડ થઈ.
આહા.
અત્યારે ત્યાંથી પાછા નીકળી ગયા, કેમ કે મંદિર છે પાંચ વાગે ખુલવાનું, અત્યારે વાગ્યા છે ત્રણ, નગર પાછું ઘરે પૂગવા મોડું થઈ જાય છે, તો અત્યારે પાછા નીકળી ગયા છે.
Twenty-nine and I
કઈ બોલ છે નહીં વાજા.
તો ચાલો જેકભાઈ, અમે જઈએ હવે, અને તમે પણ.
હવે અમે જઈએ ને તમારી રજા લઈએ છીએ ને હવે પાછા અમારે ઘરે તમારે આવવાનું છે, કેમ કે હા અમે અત્યારે એક બ્રેક લીધો હતો, મસ્ત મસ્ત ઠંડુ પી લ્યું.
હા ભાઈ, તમારે ઘરે આવશો ને તમે યાર? હવે ઓલું કંઈક કરો લાડો વાળું તો આવી.
એ તો આ ભાઈ નું હવે આપણે આના લગ્નમાં આવવાનું છે પાછું.
મારા લગ્ન વાર લાગશે, તારી હગાઈ થઈ ગઈ, મારી હગાઈ નથી થઈ.
આમ જો ભરતા કોમલવાડી વાત કરીને અડધેથી બંધ કરવાનું જ કે હે ઈ.
અરે એવું કઈ નથી ફેમિલી, હવે ભરતભાઈ ને અહીંથી જાય છે ને અમારે અહીંથી નીકળવાનું છે ઘરે, તો ભાઈ ની હવે આવશે ત્યાં સુધી આપણે છે ને ભરતભાઈ ઘરે આવવાનું નથી. હવે આ ભાઈ આવે ને ત્યાં સુધી.
અરે હું તારા ઘરે આવું યાર, તું મોજમાં, હું ટેન્શન લે? તારો ભાઈ આવવાનો છે ને દસ દી ધામો નાખીને રહેવાનો હોય. તું એમ કહે કે હું હવે ભરતભાઈ કંટાળી ગયો છું તો હું આવવાનો તો પછી.
હા ભાઈ તું આવે પછી તો કહું. મારે ઘરે આવવાનું કેદી છે, મારે બીજું કઈ નહીં સાંભળવું.
હવે જે ગયા એમાં એવું છે, એકવાર તાર મમ્મીને લઈ આવ, પછી હું આને કહું કે હવે જઈ જાવું ને તો Dwarka થી ફરીને આવવાનું અમારે ઘેર, આખી રાત રહેવું
હા હવે એવું કઈ કરવાનું નથી, તમારે પેલા મારે ઘરે આવવાનું છે ત્યાં સુધી હું આવી નહીં, એમ નહીં હાલે, એમ જ હાલશે.
એમ ના હાલે છે. હાવ પછી એમ થોડું હાલે.
હવે આવજો હવે ને અમારે ઘરે આટો મારવા, પાકું ને?
મમ્મીને કહેજે છે ને તમારે દેરાણી જેઠાણી સંભાળે જ કેજો, નકર નહીં.
હા એમ. ઈ તો હવે મારે ન કહેવાનું હોય, આશુ કહી દે.
ના ના
પછી કાલે ને આ બેન પણ એ બે નોખી પડી જાય.
એ રડજો નહીં, વાત કરી મારી દીકરીઓ રડાય નહીં.
નહીં નહીં એ બાપા રોજ છું નહીં બાપા, નહીં નહીં રોજ છું નહીં.
માર દીજુ સાંજો રહી જાવ. એ રડજો નહીં વાત દીકરીઓ. એ જો કોમલ તો હાચી ડુંગા કરે. કોમલ ને રુદન કરતા આવડે?
અમારે આશુ કબુબેન પહેલી વાર મારા ઘરે આવ્યા ને પછી કબુબેન જાતા ને તે આશુ રોવા મળી. ભરતભાઈ ની બધા નીકળી ગયા છે ને હવે અમે નીકળી ગયા છીએ, તો પૂગી જઈશું છ સાત સાતક વાગી જાય હવે. ફેમિલી અત્યારે પાછા ઉભા રહી જશે રસ્તામાં, કેમ કે હરસિદ્ધિ માતાજીનું મંદિર રસ્તામાં આવે છે, તો યાર અહીંયા આવી જાય દર્શન કરતા જાય. અમે અત્યારે આવ્યા હતા સતીશભાઈના ઘરે ને હવે છે ને આ વખતે તમારે બધાને અમારે ઘરે આવવાના.
આવશું આવશું એકવાર ભગવાન દયાથી છે મારી જવાબદારી. આવીશું. હા હા આવીશું ગમે તે ભગવાન.
અત્યારે આવી જશે જમવા અમે બધા. જો પાલટી બધી લાગી છે, ભૂખ લાગેલી છે ધોમ બધાને. હવે સબસ્ક્રાઈબર મળી ગયા છે, ઘરે પૂગી જશે ફેમિલી. થઈ ગયું છે અત્યારે બહુ બધું મોડું, તો હવે લાગી જાય એડિટિંગમાં. બાકી તો યાર કાલ ક્યાં જઈશું, કાલે જવાનું છે અમારે. બાકી તો યાર આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો છે, ગમ્યો તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એટલે ભૂલાઈ જાય છે મને એમ કેમ થાય. ગમ્યો તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા વ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય.